રાહુલ,
હા સર.
થોડી વાર માટે ઓફિસની અંદર આવતો, મારે થોડું તારું કામ છે.
ઓકે સર, બે જ મિનિટમાં આવ્યો. હા હા સર. જી સર, આવી શકું?
Yes, coming. બેસ.
જી સર.
રાહુલ, આ ફાઇલ દોઢ બે કલાકની અંદર સબમિટ કરીને આપ.
હા, ઓકે સર, તમારા સમયસર બધા જ ડોક્યુમેન્ટ સબમિટ થઈ જશે. ઓકે સર, તો હું જઈ શકું છું?
હા, જઈ શકે છે. એ રાહુલ, એક મિનિટ આવતો જરી.
હા સર, બોલો ને.
બેસ તો.
હા, બોલો ને, કઈ યાદ આવી ગયું?
રાહુલ, તને ક્યારે જિંદગીની અંદર એવો મોકો મળે કે કોઈને મદદ કરવાથી તને જિંદગીના છેલ્લા શ્વાસ સુધી યાદ રહે, તો તું એવા વ્યક્તિની મદદ કરીશ ખરો?
હા સર, કેમ નહીં, ચોક્કસ કરીશ. પણ હું પણ રસ્તે રઝળતો છોકરો હતો. ક્યાંક તમે એ મોકાની વાત તો નથી કરતા ને?
અરે ના ના, મદદ તારે કરવાની છે, તું કરીશ?
હા સર, ચોક્કસથી આંખ મીચીને કરીશ, કારણ કે તમે સીંધેલું કામ ક્યારેય નબળું નથી હોતું. અને મને એવું લાગે છે કે આમાં મારો કંઈક તો લાભ હશે, અને એટલે જ તમે આ ઉમદા કાર્ય તમે મને સોંપી રહ્યા છો. ચોક્કસથી કરીશ.
તો હું જ્યારે ઘરે બોલાવું ત્યારે તું ચોક્કસ આવજે.
અ, ઉમ, અ, સ- બધી વાત બરાબર છે, પણ શું હું જાણી શકું છું કે એ કામ શું છે?
જો બેટા, તને મારી માથે વિશ્વાસ હોય ને તો એ વિશ્વાસ બનાવીને રાખ, એ કામ જાણવાની કોશિશ નહીં કરે.
ઓકે સર, અત્યારે હું જાઉં?
હા, તું જા અને આ ડોક્યુમેન્ટ બધા સબમિટ કરાવીને.
હા.
જય શ્રી કૃષ્ણ વિપુલભાઈ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, આવો બેહો.
બેહો. હા, માફ કરજો ભાઈ, પણ મને કઈ તમારી ઓળખાણ નથી પડતી.
વિપુલભાઈ, તમે મને નથી ઓળખતા, પણ મારું નામ છે પ્રાગજીભાઈ હિરાણી. હું તમને સારી રીતે ઓળખું છું.
હા, સારું ભાઈ, તો બોલો, શું કામકાજે આવ્યા છો?
અમે બહુ એક ખાસ અગત્યના કામ માટે આવ્યા છીએ.
હા, તો એ અગત્યનું કામ શું છે જણાવશો?
તો તમે ઘરમાં ખાલી બે જ વ્યક્તિ રહ્યો છો?
હા, અમે ઘરમાં ખાલી બે જ વ્યક્તિ છીએ.
તમારે કોઈ સંતાન નથી?
હા,
નહીં, અમારે કોઈ સંતાન નથી. તમારે બીજું શું જાણવું છે ઈ કયો.
અરે બેન, તમે ખોટું શું કામ બોલો છો? તમારે એક દીકરી છે, એનું નામ અવની છે.
ઈ મરી ગઈ છે. જો જીવતી હોય તો કહેવાય કે ઈ છે, પણ અમારા માટે તો ઈ મરી ગઈ.
જો ભાઈ, તમે જે હોવ તે, મારે બહુ એમાં ઊંડું નથી ઉતરવું, પણ આ બધી ચર્ચા તમે અમારા ઘરે કરો ને એ મને કાંઈ બહુ યોગ્ય નથી લાગતું. અને બીજી વાત એ કે તમે અવનીને કેવી રીતે ઓળખો છો?
હું એને ઓળખું છું અને સારી રીતે જાણું છું. અને અમે જે વાત કરવા આવ્યા છીએ ને એ શાંતિથી સાંભળો અને નિરાંતે વિચારો.
હા, તો જણાવો, શું વાત કરવી છે તમારે?
તમારી દીકરી મોતને વાલું કરવા જઈ રહી હતી, પણ એ સમયે હું ત્યાં હાજર થઈ ગયો હતો અને એ દીકરીને મેં બચાવી લીધી અને સમજાવીને મારે ઘરે લાવ્યો. એ દીકરી પાસેથી મને જાણવા મળ્યું કે જે છોકરો એને ભગાડીને લઈ ગયો હતો એમણે એને દગો આપ્યો અને એ દીકરીને રસ્તે રઝળતી કરી દીધી, એટલે એ આવું પગલું ભરવા જઈ રહી હતી.
જુઓ પ્રાગજીભાઈ, બગીચામાં જે છોડ ખીલે છે ને એ છોડ એક વખત એની જગ્યા છોડી દે ને તો એ જગ્યા પૂરાતા વાર નથી લાગતી. પણ અમારા ઘરના બગીચા રૂપી અવની નામના છોડે એની જગ્યા હંમેશા માટે છોડી દીધી છે અને એની જગ્યા પણ હંમેશા માટે પૂરાઈ ગઈ છે. અને એ ખાડાને અમે અમારા દર્દથી અને આલોચનાથી પૂર્યો છે. આવી કપાતર પ્રજાને યાદ કરીને અમારે અમારી જિંદગી બરબાદ નથી કરવી.
હું જાણું છું કે અવનીએ તમારા દિલની અંદર દામ દીધા છે ને એ ક્યારેય પણ ભૂસાવાના નથી.
આખરે તો એ તમારું સંતાન છે ને ભાઈ. એ સોરું કસોરું થાય તો માવતર કમાવતર ન થાય ભાઈ.
પણ બેન, અમે એ કહેવતને ખોટી સાબિત કરવા માંગીએ છીએ. અમે એને ભૂલી ગયા છીએ અને અવનીને પણ કહી દેજો, એ અમને ભૂલી જાય અને આ ઘરના દરવાજા એના માટે હંમેશા બંધ છે.
આટલા બધા કઠોર ન બનો બેન. જે સમયે તમને ઘા આપ્યા ને એ સમય જતા ઘા ભૂરાઈ જાય. સમય તમને મલમ લગાડશે અને સમય આવતા ઘા ભરાઈ જાય.
નહીં ભાઈ નહીં, એ તો હવે ક્યારેય નહીં બને. અવની અમારા માટે મરી ગઈ છે, અને હવે વધારે મારે તમને કાંઈ નથી કહેવું અને વધારે તમારું મારે કાંઈ સાંભળવું પણ નથી. હવે તમે અમારા ઘર સુધી આવ્યા છો ને, તો તો વધારે સમય હોય તો બેસો, ચા પાણી પીને જાજો.
ભાઈ, તમે તમારી દીકરીને અપનાવી લ્યો, એથી બીજું મીઠું કાંઈ નથી.
એ તો ક્યારેય નહીં બને. અવનીએ જાણી જોઈને હાથના કુવાડા પગમાં માર્યા છે. હવે એને દુઃખ થાય છે તો દુઃખ થવા દ્યો. એને ખબર પડે ને કે મારા જવાથી ને મારા માતા પિતાને કેટલું દુઃખ થયું હતું.
જે માણસ અમારા માટે મરી ગયું હોય, જેના નામનું અમે નાઈ નાખ્યું છે, એ માણસ ફરીથી ક્યારેય જીવતા નથી થતા. એટલે પ્રાગજીભાઈ, અમને માફ કરો.
ભાઈ, તમને ઘણા સમજાવ્યા, પણ તમારું કઠણ હૃદય પીગળવા માટે તૈયાર જ નથી. હું જાતા જાતા તમને કહેતો જાઉં છું કે મારું નામ પ્રાગજીભાઈ હિરાણી છે. આ સિટીનો એક મોટો બિઝનેસમેન છું અને હવે અવનીનો ભાગ્યનો ફેસલો હું પોતે કરીશ. તો ચાલો ત્યારે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા સર.
રાહુલ, અંદર આવતો.
ઓકે સર, આવ્યો. હા, Yes sir, may I come in?
આવ, અંદર આવ,
તમે મને બોલાવ્યો?
બેસ. હા
બોલો સર, શું કામ હતું? કેમ બોલાવ્યો મને?
રાહુલ, આજ સાંજે ઘરે આવજે ને, મારે તારું એક ખાસ કામ છે.
જી સર, ચોક્કસ.
જો રાહુલ, હું તને જે કામ કહું છું ને એ તારે કામ પાર પાડી દેવાનું છે.
ચોક્કસ સર, થઈ જશે.
તું મને પૂછીશ નહીં કે કામ શું છે.
અરે સર, એમાં પૂછવાનું શું હોય? હું તમને ઓળખું છું ને તમે મને ઓળખો છો. મને ખબર છે કે તમે જે કામ આપશો ને એ હું પૂરું કરીશ, અને તમને પણ ખબર છે કે તમે જે કામ મને આપશો એ હું સંપૂર્ણપણે પૂરું કરીશ જ.
હું ભગવાનને પ્રાર્થના કરું છું કે કાયમી તારો વિશ્વાસ મારી ઉપર રહે.
અને હું પણ ભગવાનને પ્રાર્થના કરું છું કે તમારા આશીર્વાદ કાયમ મારા માટે રહે. અને સર, જે વ્યક્તિ સમાજ માટે નિસ્વાર્થ ભાવે કંઈ પણ કરતો હોય ને એના માથે ભગવાનના ચાર હાથ હોય છે, ઐશ્વર્ય શક્તિ હોય જ છે એની સાથે.
ના ના બેટા, આ તો બધાય તમારી જવાના આશીર્વાદ છે.
ઓકે સર, તો આજે સાંજે સાડા નવે હું તમારા ઘરે આવી જઈશ. ઓકે, ચાલો સર, હું મારા કામે લાગી જાઉં.
ઓકે, જાઓ.
અંકલ, જઈ આવ્યા તમે?
શું શું કરવું એની વાત?
શું કીધું મમ્મી પપ્પાએ?
કઈ નહીં બેટા, આપણે વધુ પડતા જેને પ્રેમ કરતા હોય ને એ જ પાછળથી ખંજર ભોકીને વયા જાય છે. તો પછી બેટા દુઃખ તો લાગવાનું જ છે ને. પણ મને વિશ્વાસ છે કે તારા માવતર વહેલા માની જશે.
મને ખબર છે અંકલ, એ લોકો નહીં માને. અને મારા પપ્પા, મારા પપ્પાને તો હું સારી રીતે ઓળખું છું, એ તો ક્યારે માનવાના જ નથી. અને મારા મમ્મી, મારા મમ્મીનું તો એવું છે ને કે કોઈ દિલ પરથી એકવાર ઉઠી ગયું ને તો તેને મનાવવા બહુ જ અઘરા છે. એ લોકો ક્યારેય નહીં માને, એ વાતનો મને પૂરો વિશ્વાસ છે.
બધું ઠીક થઈ જાય બેટા. હું હવે એક એવી વ્યક્તિને બોલાવવા જઈ રહ્યો છું કે જે તને મનથી સમજી શકે.
અરે અંકલ, આ તમે શું કહી રહ્યા છો?
બસ જો તું સમજી રહીશ ને એ જ હું કહી રહ્યો છું.
એટલે મને જોવા કોઈ છોકરો આવી રહ્યો છે?
હા, તને જોવા એક છોકરો જ આવે છે, પણ એ કોઈ પારકો નહીં, મારો પોતાનો હોય એમ જ તું સમજી લેજે.
અંકલ, આંટી, હજી તો હું તાજે તાજો જખમ ખાઈને બેઠી છું. એનું દર્દ મારા રૂવાડે રૂવાડે કંપાવી રહ્યું છે. અને એ જખમ ઉપર મલમ તો તમે બંને જ લગાવ્યું છે ને? અને એ જખમ રૂજાતા પહેલા જ તમે પાછું બીજું જખમ આપવા માંગો છો?
નહીં બેટા નહીં, એકવાર માણસ ગદ્દારીનો ભોગ બને ને પછી બધા માણસોને સ્વાર્થી જ લાગે છે, પણ સમયને માન આપી અને અમુક વસ્તુ આપણે ભૂલવી પડે છે.
બેટા, આ બધું ભૂલી જિંદગીની નવી શરૂઆત કરવી પડે બેટા. કોને ખબર બેટા, તારી જિંદગીનો જ અહીંથી વળાંક શરૂ થઈ જાય.
નહીં આંટી, અંકલ, મને વિવશ ના કરો. મારા કાળજામાં સળગતી અગ્નિ હજુ શાંત નથી થઈ. ન જાણે આવનારા વ્યક્તિને હું કંઈક બોલી દઉં, એમાં એ માણસનો શું વાંક છે? એ વગર કારણે, કોઈ કારણ વગર ભોગ બની જશે.
એવું કાંઈ નહીં બને બેટા, તું તૈયાર થઈ જા. તને મારી ઉપર વિશ્વાસ છે ને તો બધું તું મારી ઉપર છોડી દે.
અરે વિશ્વાસની વાત કરો છો અંકલ, મારા ખુદ કરતા પણ મને વધારે તમારી ઉપર વિશ્વાસ છે.
તો બેટા તું તારું કામ પતાવી દે તો હું થોડી વારમાં આવું છું. આવ બેટા રાહુલ. અવની,
હા અંકલ,
જો બેટા, આ મારી કંપનીનો મેનેજર રાહુલ છે. તું એમ જ સમજ કે આ મારો દીકરો જ છે.
નમસ્તે, આવો.
Thank you. Okay બેટા, તું અમારા માટે ચા બનાવી લેતી આવ.
હા.
જો બેટા, આ અવની છે, એને તું મારી દીકરી જ સમજ.
આ તમે મને કંઈક અગત્યના કામ માટે બોલાવ્યો હતો ને, જણાવો ને શું હતું?
જણાવું જણાવું, જરીક નિરાંત તો રાખ.
Okay sir.
હું તારી માથે એક બહુ મોટી જવાબદારી નાખવા જઈ રહ્યો છું, તું એ નિભાવી શકીશ?
જો તમને મને ભરોસો ના હોય તો રહેવા દો, બાકી તમે અત્યાર સુધી સીંધેલું કોઈ પણ કામ પૂરું ન થયું હોય એવું બન્યું છે?
ખબર છે બેટા, ખબર છે.
તો પછી અંકલ જણાવો ને શું કામ છે? આમ આવી રીતે ધીરે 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 કરીને સસ્પેન્સ શું કામ ઊભું કરો છો?
જો બેટા, અવની સાથે તારે લગ્ન ગ્રંથિથી જોડાવાનું છે. કેમ રાહુલ, આ મારી જવાબદારી બહુ કઠિન લાગે છે?
નહીં નહીં, એટલે
જો બેટા, જીવનમાં તારે એક વખત તો લગ્ન કરવાના જ છે. જો તને મારા ઉપર વિશ્વાસ હોય તો એકવાર તો અવનીને જોઈ લે.
જી સર, એટલે હું એવું નથી કહેતો કે હું અવની સાથે લગ્ન નહીં કરું, પણ હવે કેવું છે કે મારી પસંદ, એની પસંદ, અમારી બીજાની એકબીજાની પસંદગી મેચ થવી જોઈએ. એને હું ગમું છું કે નહીં, એની સાથે થોડીક આમ તાલમેલ થાય પછી વિચારીએ ને.
કેમ નહીં, જરૂર. પણ તને એક વાત કહી દઉં, અવનીને હમણાં જ એના પ્રેમીએ દગો આપ્યો છે. જો બેટા, અવનીનો જખમ તાજો જ છે, પણ તને જો એ પસંદ ન આવે તો હું તને વધારે જીદ નહીં કરું.
ઓહ અચ્છા, એવું છે.
તો બેટા, હું તને ક્યારે આવી જવાબદારી સોંપતો હોઈશ?
વાંધો નહીં સર, હું આ વાત ઉપર ગંભીરતાથી વિચારીશ.
બેટા અવની, રાહુલને મેં આજે જ ફેક્ટરીમાંથી બપોર કેડે રજા આપી છે, એટલે એ ફ્રી છે. તો તું અને રાહુલ ક્યાંક બહાર ફરી આવો, જેથી તમે એકાબીજાને સમજી શકો.
જી અંકલ.
સરસ છે નહીં?
હા, બહુ સરસ છે.
શાંતિ પણ ઘણી છે. અ, અવની, મારે તને બીજું કંઈ પૂછવું નથી, બસ ખાલી એક વાત છે. મને એ કે કે તું આ તરછોડી ગયેલા છોકરામાં એવું તો શું જોઈ ગયું કે તે ઘર અને તારા મા બાપ બંનેને છોડી દીધા.
કહેવાય છે ને કે પ્રેમ આંધળો હોય છે, બસ એ જ.
જો અવની, ખોટું ન લાગે તો એક વાત કહું, જો પ્રેમના પણ ઘણા પ્રકાર હોય છે, જેમ કે મા બાપનો પ્રેમ, ભાઈ બહેનનો પ્રેમ, ભાઈ ભાઈ વચ્ચેનો પ્રેમ, બહેન બહેન વચ્ચેનો પ્રેમ.
જેમ કે
અને તું જો તારા એ પ્રેમની વાત કરે છે તો એમાં તે તારા મા બાપના પ્રેમને ખોઈને બીજા પ્રેમને પામવાની વાત કરી છે. અને મા બાપની પ્રેમની વાત છે તો આપણે એટલા બધા સ્વાર્થી કેમ બની જઈએ છીએ કે બે ઘડીના પ્રેમ માટે આપણે આ જન્મતા વેદથી આપણી સાથે અત્યાર સુધી રહેલા મા બાપના પ્રેમને ભૂલી જઈએ છીએ?
જો સાચું કહું ને તો આ વાતનો જવાબ મારી પાસે નથી.
જો અવની, હું તો અનાથ છું, નથી મારે માં કે નથી મારા બાપનો સહારો. પણ હા, એક વાત જરૂર કહીશ, આજે પ્રાગજી સર છે ને, એમાં મને મારા મા બાપ દેખાય છે. એનું રૂપ એનું રૂપ મારા મા બાપનું છે બસ. કેમ કે એને રસ્તેથી રજળતો મને સીધો રાજમહેલમાં ઊભો કરી દીધો છે. હું આજ સુધી ક્યારે એની વાતને ટાળી નથી શક્યો.
મને પણ મરતા બચાવી છે અંકલે. જો આમ કહેવા જાઉં ને તો હું પણ એની વાતને ટાળી શકું તેમ નથી.
જો આમ જોવા જઈએ તો આપણી બેયની વાર્તા સરખી જ છે. એટલે હું તમને એવું પૂછવા માંગુ છું કે આપણા લગ્નની વાત ચાલે છે તો હું તમને પસંદ છું?
જો આ જ સવાલ હું તમને પૂછું તો? કારણ કે મારી આ કહાની તમે સાંભળ્યા બાદ તમે મારા વિશે શું વિચારો છો એ પણ જાણવું અગત્યનું છે ને.
કંઈ નહીં, એક નિર્દોષ છોકરી જેનો ફાયદો ઉઠાવવામાં આવ્યો છે, એની લાગણીનો, એના બલિદાનનો, એની ભાવનાનો. પણ અવની, એક વાત નોટ કરી લેજે, એ વ્યક્તિ ભલે આજે ગમે ત્યાં હોય પણ એ જીવનમાં ક્યારેય ખુશ નહીં થઈ શકે.
એનું નામ ના લો મારી સામે. એનું નામ લેતાની સાથે મારા રૂવે રૂવે કંપન, એક અગ્નિ પેદા થાય છે. એનું નામ લો ને તો જાણે આ દુનિયા આ દુનિયા મને ઝેર જેવી લાગે છે.
બસ અવની, બસ. જો સાચું કહું તો આનો બસ એક જ રસ્તો છે.
શું?
આપણે બંને એક થઈ જઈએ.
મને થોડીક વાર લાગશે અને હું નથી ઈચ્છતી કે જેમ મારું જીવન બરબાદ થયું એમ તમારું પણ થાય. મારી મારી ચિતારૂપી સળગતી અગ્નિમાં તમારી ભાવના અને તમારા પ્રેમની આહુતિ નથી આપવા માંગતી.
સાચી વાત છે. જો અવની, હું રાહ જોઈશ, પણ માત્ર એક જ વ્યક્તિ માટે, અને એ છે મારા સર. પણ એક બાહેંધરી આપું છું તને, જેમ રેતી પગ નીચેથી પ્રસરી જાય છે ને, એવી રીતે હું પણ તારા જીવનના બધા જ દુઃખ પલભરમાં કચડી નાખીશ. આટલો વિશ્વાસ રાખજે મારા પર. અને વિશ્વાસ એટલે રાખજે કે આ રાહુલ બોલે છે.
તમારા જેવા વ્યક્તિ તો મેં ક્યારેય નથી જોયા. ભગવાન તમને દુનિયાની હર ખુશી આપે કે જેના તમે સપના જોયા હોય.
<laughs> આપશે ને, જરૂર આપશે. જો આ મારો હાથ છે, એમાં બસ ફક્ત આ તારો હાથ મળી જાય ને તો આ દસે આંગળીઓનો વેગ આ દુનિયા નહીં રોકી શકે.
હું મનોમંથન કરીશ અને તમારી આ વાતનો ઊંડાણપૂર્વક વિચાર કરીશ.
Thank you.
તો જઈએ આપણે.
હા હા, ચલો.